Bhadarvi Poonamના મેળાનો છઠ્ઠો દિવસ, શ્રદ્ધાળુઓ દૂર દૂરથી માનતા પૂરી કરવા અંબાજી પહોંચ્યા. વરસતા વરસાદમાં માય ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસાદમાં પણ Ambajiમાં માય ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. બાળકો અને મહિલાઓ પણ માનતા પૂરી કરવા માટે માતાજીના ચરણોમાં પહોંચ્યા છે.
તો અત્યારે અમે ચાચર ચોકમાં છીએ અને ધજા ચડી રહી છે. ધજાનું ખૂબ મહત્વ છે ચાચર ચોકમાં. બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે અત્યારે મંદિર પરિસર ગુંજી રહ્યું છે અને આપ જુઓ કે કેટલી મોટી આ ધજા છે અને ધજા કેટલી મોટી આ ધજા છે અને કેટલી આસ્થા?
165 ફૂટ લાંબી.
165 ફૂટ લાંબી છે.
હા હા હા, અમારે 21 વર્ષથી ધજા લાવીએ અમે.
કોના તરફથી ચડાવવામાં આવી? 21 વર્ષથી આવે છે.
21 વર્ષથી આવે.
જી બિલકુલ.
ધજા 21 વર્ષથી આવે છે અને સંઘ 41 વર્ષથી આવે છે.
નીલકંઠ બાન
મહેસાણાથી, મહેસાણા સથવારાવાસ, મહાદેવવાળો સથવારાવાસ મહેસાણાથી 41 વર્ષથી સંઘ આવે છે. નીલકંઠ અંબાજી પગપાળા સંઘ,
અચ્છા, પગપાળા આવો છો ને આ ખાતર?
પગપાળા 41 વર્ષથી પગપાળા આવીએ છીએ.
જી આપ
એકતા અને ખુલ્લી જ ધજા લઈને આવ્યા છીએ અમે. 1200 ફૂટ સુધી ધજા કાઢેલી છે. 1200 ફૂટ લાંબી ખુલ્લી લાવ્યા હતા.
વાહ વાહ, તમે માના આશીર્વાદ.
માના આશીર્વાદ, એના વાળા હેડીએ અમે, એના વગર નહીં હેડી શકતા.
કેટલા લોકો આવેલા છે?
અમારા લગભગ 40થી 40 એટલા માણસો.
65, અત્યારે 65 થયેલા છે, 65,
65 જેટલા
હા,
65.
લોકો છે.
150થી 200 માણસો પણ આવેલા છે અમારા સંઘની અંદર. પણ અત્યારે હાલના માહોલની અંદર 65.
અને આટલો વરસાદ છે અને
હા, પણ ખુલ્લી મહેસાણાથી ખુલ્લી ધજા લઈને આવવાનું અને માતાના દરબારમાં માતાજીને ચડાવવાનું.
અમારે ખુલ્લી વરસાદ હોય તો ખુલ્લી દરબારે ચડાવવાની અને અમારી મનોકામના
માતાજી માટે શું
દર પૂનમે ચડાવીએ છીએ, પણ કાલે ગ્રહણ છે એટલા માટે આજે ચૌદસે રાખ્યું છે.
પૂરી કરે.
હા, કાલે
41 વર્ષમાં પહેલી વખત અમે ચૌદસે.
શું કેવી શ્રદ્ધા કે શું માંગવું છે માતાજી?
શ્રદ્ધા માતાજીની વાત થાય નથી, વાત જ થાય નથી.
બહુ શ્રદ્ધા.
તો બોલો જય જય અંબે,
જય જય અંબે.
બોલ માડી અંબે, જય જય અંબે. કારણ કે જે પ્રમાણે કાલે પૂનમ છે પરંતુ આજે ચડાવવામાં આવે છે, કારણ કે કાલે ચંદ્રગ્રહણ છે અને આ આટલી મોટી જે ધજા ચડાવી છે એ ખરેખર એક આસ્થા જ છે અને માતાજીના સ્થાનકમાં આવીને દરેક ભક્ત ભાવ વિભોર થઈ જાય છે. કેમેરામેન ઉમેશ સાથે મિત્તલ ખાણિયા, અંબાજી.